શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે Ganesh Chauth, ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ. આ ચતુર્થી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે આપણે આ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, Ganesh Chaturthi હિન્દુ ધર્મમાં એક પ્રમુખ ત્યોહાર છે. એમાંય ખાસ કરીને આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી, જે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. શ્રદ્ધા, ભક્તિ, ઉત્સાહ સાથે ભગવાન શિવ અને પાર્વતીજીના પુત્ર તરીકે આપણે ગણેશજીની પૂજા કરીએ છીએ, જે બુદ્ધિ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને વિઘ્નોને જે બુદ્ધિ, સમૃદ્ધિ, સૌભાગ્ય આપે છે અને વિઘ્નોને દૂર કરે છે તેવા દેવતા મનાય છે. માન્યતા છે કે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું અવતરણ થયું હતું. ભક્તગણોએ આ દિવસે ભગવાનની વિશેષ પૂજા કરી વિઘ્નો દૂર કરવા માટે પ્રાર્થના કરી હતી. માટે આજના આ પર્વને આસ્થા સાથે સામાજિક એકતા અને સંસ્કૃતિના ઉત્સવ તરીકે ઉજવાય છે. ગણેશ ચતુર્થીનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વ પણ ઘણું છે. આ પર્વથી ઘર પરિવારમાં સુખ શાંતિ રહે છે અને સમૃદ્ધિ પણ આવે છે. ભગવાન ગણેશજી કે જે વિઘ્નહર્તા, સિદ્ધિદાતા કહેવાય છે, તેમની પ્રસન્નતાર્થે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે, મંત્ર જાપ કરે છે, પૂજન વિધિ કરે છે, જેથી બધા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય અને કષ્ટોનું નિવારણ થાય. સાથે જ ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિની પૂજા થાય છે, માટીની મૂર્તિની સ્થાપના થાય છે અને 10 દિવસ સુધી પૂજા અર્ચના કરવાનું વિધાન છે. જોકે માટીની મૂર્તિ તે પર્યાવરણ સાથે પણ સંકળાયેલી છે. આપણે જળમાં વિસર્જન કરીએ ત્યારે નદી, તળાવનું પણ ધ્યાન રાખવું પડે છે. તેથી માટીની મૂર્તિ સર્વોત્તમ મનાય છે. ગણેશ ચતુર્થીના દિવસે ભક્તગણો ગણપતિ બાપાની પૂજા અર્ચના કરીને અનંત ચતુર્દશીના દિવસે પ્રતિમાનું વિસર્જન કરે છે. આ ઉત્સવને Ganesh ઉત્સવ તરીકે ઉજવાય છે. આજના દિવસે જે ભક્તો ચતુર્થીનું વ્રત કરવા માંગે છે અથવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવા માંગે છે, તેઓ આ રીતે પૂજન વિધિ કરે. જે ભક્તો અલગથી મૂર્તિનું સ્થાપન કરવા નથી માંગતા, માત્ર એક જ દિવસ ચતુર્થીનું વ્રત કરીને પૂજન કરવા માંગે છે, તેઓ પણ આ વ્રત કરી શકે છે. ઘરના મંદિરમાં રહેલા નાનકડા ગણેશજીની મૂર્તિ, ફોટો કે પછી સોપારી કે પૈસાનું પૂજન કરીને પણ સાદી સરળ રીતે, અને અલગથી આપણે ગણેશજીની માટીની મૂર્તિ લીધી હોય તેનું પણ પૂજન થાય છે. આજે ભગવાન ગણેશજીની માટીની મૂર્તિની સ્થાપના કરીને પૂજા થાય છે, તેમાં પણ 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ અને 10 દિવસ એટલે 11મા દિવસે વિસર્જિત મૂર્તિ થાય છે. આ પ્રમાણે પણ ભક્તો મૂર્તિની સ્થાપના કરે છે. તે સંકલ્પ પણ આજે સવારે જ લેવાનો હોય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી ગણેશજીનું મનમાં હૃદયમાં ધ્યાન ધરવું અને પ્રભુની પૂજા અર્ચના કરવા માટે ઘરમાં કે પછી ફેક્ટરી છે, કાર્યસ્થળ છે, ત્યાં પણ પ્રભુની સ્થાપના થઈ શકે છે. પવિત્ર સ્થાનનું ચયન કરવું અને ત્યાં એક બાજોટ રાખવો, બાજોટ ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, નાગરવેલના પાન છે, આસોપાલવના પત્ર છે, કેળના પાન છે, તેનાથી સુંદર મંડપ રોપવો અને તોરણ બાંધવા. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરતા પહેલાં અનાજની નાની ઢગલી કરીને બાજોટ ઉપર વસ્ત્ર પાથરેલું છે તેની ઉપર અનાજની નાની ઢગલી કરીને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવી અને બાજુમાં કલશ સ્થાપના કરવી, જે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે, લક્ષ્મી કૃપાનું પ્રતીક છે, સૌભાગ્યનું પ્રતીક છે. ભગવાન શ્રી ગણેશજીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું, લાડુનો કે મોદકનો ભોગ સમર્પિત કરવો, દુર્વા ઘાસ અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને તલના લાડુ, બુંદીના લાડુનો ભોગ પણ ધરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીને સોપારી, નારિયેલ, પાનના પત્તા, પુષ્પ, દુર્વા, અક્ષત, સિંદૂર, હળદર, ચંદન આદિથી પૂજન કરવું. ભગવાનને પંચામૃત ધરવું. માટીની મૂર્તિને આપણે સ્નાન કરાવી શકતા નથી એટલા માટે સિમ્બોલિક રીતે એક સોપારી અને પૈસો પણ રાખવો અને બીજી 2 સોપારી પણ રાખવી રિદ્ધિ સિદ્ધિના નામ ઉપર. તે સોપારીને સ્નાન કરાવવું પંચામૃતથી, સાદા જલથી, ગંગાજલથી એ રીતે, અને ત્યારબાદ તેને લાલ મોલી વીંટાળવી. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિને જનેઉ ધારણ કરાવવી, પુષ્પહાર પહેરાવો, આ રીતે પૂજન કરવું. ભગવાન શ્રી ગણેશજીની આરતી કરવી અને પોતે સંકલ્પ કરવો કે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કેટલા દિવસ કરવાનું છે, 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ કે પછી અનંત ચતુર્દશી સુધી. આ રીતે સંકલ્પ કરવો. સંકલ્પ થયા પછી ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ કરાય છે.
અને ભગવાન શ્રી ગણેશજીની સામે ક્ષમા પ્રાર્થના કરાય છે. નિત્ય સવાર અને સાંજ પ્રભુની સ્થાપના કરેલી હોય તો પૂજા અર્ચના કરીને આરતી કરવી. ભગવાન શ્રી ગણેશજીની 10 દિવસ પૂજા એટલા માટે થાય છે કે 10 દિવસ સુધી ભગવાન શ્રી Ganesh એક ધારા મહાભારત ગ્રંથ લખતા હતા વ્યાસજીના સૂચન પ્રમાણે. અને જ્યારે 10 દિવસ પૂર્ણ થયા ત્યારે ભગવાન શ્રી ગણેશજીનો થાક ઉતારવા માટે વ્યાસજીએ તથા સર્વે દેવી દેવતાઓએ ભગવાનને સ્નાન કરાવીને થાક ઉતાર્યો હતો. એટલા માટે પણ આજે 10 દિવસ સુધી પૂજા અર્ચના થાય છે અને ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ પણ મનાવાય છે. જે દેવી પાર્વતીના ઉપટનમાંથી ગણેશજીનો જન્મ થયો હતો તે ગણેશજીને આપણે પૂજન કરતા નથી, તે તાંત્રિક ગણેશજી કહેવાય છે. પરંતુ જ્યારે શિવજીએ હાથીનું મસ્તક ગણેશજીના મસ્તક ઉપર લગાવ્યું તે ગણેશજી સર્વપ્રથમ પૂજનીય બન્યા. સર્વે દેવી દેવતાઓએ તેમને વરદાન આપ્યું છે. માટે ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. નકારાત્મક એનર્જીથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. ગણેશજીની પૂજા કરતી વખતે જે આપણે કુંભ સ્થાપન કરીએ છીએ તેમાં પણ એક ઘડો લેવો, માટીનો ઘડો લઈ શકાય છે કે પછી તાંબાનો, ચાંદીનો, પિત્તળનો, જે આપણને યોગ્ય લાગે. તેમાં ગંગાજલ કે સ્વચ્છ જલ ભરવું, હળદરની ગાંઠ, સોપારી, સિક્કો, દુર્વા, અક્ષત તેમાં પધરાવવા, લાલ મોલી કળશને બાંધવી. ગણેશજીની બાજુમાં અનાજની ઢગલી કરી અથવા સપ્તધાનની ઢગલી કરીને તેની ઉપર કુંભ સ્થાપન કરવું. કુંભ સ્થાપન કર્યા પછી નારિયેલ આખું હોય જટાવાળું, તેમાં લાલ મોલી અથવા લાલ ચૂંદડી વીંટાળીને તે કળશ ઉપર 5 પલ્લવ રાખીને સ્થાપન કરાય છે. તે લક્ષ્મી ગણેશનું પ્રતીક મનાય છે. કલશની સ્થાપના તે સર્વ બાધા વિઘ્નો દૂર કરનાર છે. માટે આપણે જ્યારે પણ પૂજા અર્ચના કરીએ ત્યારે કલશ સ્થાપના અવશ્ય કરીએ છીએ. ચાહે કોઈ પણ ઉત્સવ હોય કે ઘરમાં કોઈ શુભ કાર્ય થતું હોય અથવા સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય, ભગવાન શ્રી ગણેશજીની આ રીતે પૂજન વિધિ કરીને મંત્ર જાપ કરીને પ્રસાદની વહેંચણી કરાય છે. આ પ્રકારે ભગવાન ગણેશજીની સ્થાપનાની પ્રક્રિયા પૂરી થાય છે. જો કોઈ ભૂલ અપરાધ થયો હોય તો તેના માટે ક્ષમા પ્રાર્થના નિત્ય કરવી. ગણેશજીનું જે સ્થાપન ઘરમાં કર્યું છે તે શુભતા, સમૃદ્ધિ અને શાંતિને આમંત્રિત કરે છે. આજના દિવસે આ રીતે બોલાય છે, ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા. ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો બુદ્ધિ, સમૃદ્ધિ, શુભતાના પ્રતિકરૂપ આ ઉત્સવને મનાવીને આધ્યાત્મિક, માનસિક, સાંસારિક લાભ પ્રાપ્ત કરી શકે છે.
ભગવાન શ્રી ગણેશજીની આ રીતે પૂજન કરવાથી અથવા ચતુર્થીનું વ્રત કરવાથી વિઘ્નહર્તાની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં આવતા કષ્ટો દૂર થાય છે. નિર્વિઘ્ને કાર્ય સંપન્ન થાય છે. જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે. અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. આત્મબલ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. નિયમિત પૂજા અને ધ્યાનથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. એકાગ્રતા અને વિવેક વધે છે. ભગવાન શ્રી ગણેશજીનું ઘરમાં સ્થાપન કરવાથી નિત્ય પૂજા તો આપણે કરીએ જ છીએ આપણા કુળદેવીની સાથે, ગૌરી ગણેશની સાથે, પરંતુ આજે ચતુર્થીમાં આપણે અલગ સ્થાપન કરીએ છીએ, તેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. ગણેશજીની કૃપાથી દરિદ્રતા દૂર થાય છે, આર્થિક લાભ પ્રાપ્ત થાય છે, જીવનમાં પ્રેમ અને સમરસતા બની રહે છે, નોકરી, ધંધા, વ્યવસાયમાં તરક્કી રહે છે. સામૂહિક એકતા, ભાઈચારાનો આ ઉત્સવ છે. પર્યાવરણને અનુકૂળ Ganesh મૂર્તિનો ઉપયોગ કરવો તે હિતાવહ છે. નહીંતર આપણે જ્યારે વિસર્જિત મૂર્તિ કરવા જાય છીએ ત્યારે આપણે ભગવાનની મૂર્તિનું અપમાન ન કરીએ એ ધ્યાન રાખવું જોઈએ અને મૂર્તિ જલમાં વિસર્જિત થવી જોઈએ, એટલે કે માટીમાં માટી મળી જાય એનું ખાસ ધ્યાન રાખવું. Ganesh Chaturthi કેવલ આધ્યાત્મિક બલ પ્રદાન કરવાવાળું નથી, માનસિક, સામાજિક, આર્થિક દ્રષ્ટિએ પણ અત્યંત લાભકારી છે. વિધિપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે પ્રભુને પ્રસન્ન કરવા માટે અમુક ઉપાય પણ કરાય છે, જેમ કે 21 દુર્વાની ગાંઠ ભગવાનને ચડાવવાથી, તલના લાડુનો ભોગ સમર્પિત કરવાથી, ભગવાન શ્રી ગણેશજીને પ્રિય અથર્વ શીર્ષનો પાઠ કરવાથી અથવા સંકટનાશન Ganesh સ્તોત્રનો પાઠ કરવાથી, ભગવાનની સામે, પ્રતિમાની સામે દીપક પ્રગટાવવાથી, ધૂપબત્તી કરવાથી અને ભગવાન શ્રી ગણેશજીની લાલ પુષ્પ અથવા પીળા પુષ્પથી પૂજન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. વ્રત કરનારે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે અથવા ઉપવાસ પણ કરી શકે છે. ફલ ફલાદી લઈ શકે, ચા, દૂધ, કોફી લઈ શકે છે. આજે જે ભક્તો વ્રત નથી કરતા તેઓ પણ લસણ ડુંગળીનો ત્યાગ કરે જ્યાં સુધી જો મૂર્તિનું સ્થાપન કર્યું હોય. ઘરમાં તાળું મરાતું નથી, એક જણાએ ઘરમાં રહેવું પડે છે કારણ કે બાપા આવ્યા છે. આ ઉપરાંત જો ગણપતિ બાપાની આપણે સ્થાપના કરી છે તો નિત્ય ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીએ ત્યારે પુષ્પો બદલતા રહેવું, તાજા પુષ્પો ચડાવવા, તાજો પ્રસાદ ચડાવતા રહેવું અને ધૂપ દીપથી આરતી કરવી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એક વ્યક્તિ ભગવાન શ્રી ગણેશજીની પૂજા બે ટાઈમ નિત્ય કરે જ્યાં સુધી મૂર્તિની સ્થાપના કરેલી છે, જેટલા દિવસનો સંકલ્પ છે. બહેનો પ્રસાદ પણ ન બનાવે 4 દિવસ સુધી. પાંચમા દિવસે શુદ્ધ થઈને બાપાની પૂજા કરી શકે છે.
વિસર્જન કરવાનો જે દિવસ હોય ત્યારે પણ બાપાની ધૂપ, દીપ, નૈવેદ્યથી આરતી કરવી, પૂજન કરવું અને બાપાને ક્ષમા પ્રાર્થના કરવી. ત્યારબાદ મૂર્તિને થોડું ખસેડવું બાજોટ ઉપરથી, કુંભને પણ ખસેડવું. કુંભનું જલ જે છે તે આખા ઘરમાં છટકોડવું, મેઇન દરવાજા પાસે પણ, અને બાકીનું જળ વૃક્ષોમાં પધરાવી દેવું. જે કુંભનું શ્રીફળ છે તે ગણપતિજીની મૂર્તિ આપણે વિસર્જિત કરવા જતા હોય ત્યારે સાથે જ લઈ જવાની હોય છે, તેને વધેરવું નહીં. ગણેશજીની મૂર્તિનું વિસર્જન જ્યારે ધામે ધૂમેથી કરીએ ત્યારે તે શ્રીફળને પણ પધરાવી દેવું અથવા પીપળાના વૃક્ષ નીચે રાખી દેવું અથવા Ganesh મંદિરે રાખી દેવું. માટીની મૂર્તિ હોય તે ઘણા ભક્તો ઘેરે પણ વિસર્જિત કરે છે, ડોલ કે ટબમાં જળ ભરીને. માટે ઘેરે પણ આપણે ગણપતિજીની મૂર્તિનું વિસર્જિત થઈ જાય એટલે માટી થઈ જાય, તે માટીને આપણે કુંડામાં નાખી શકીએ છીએ. માટી માટીમાં ભળી જાય છે. આ રીતે ગણેશજીની મૂર્તિને સન્માન સાથે વિસર્જિત કરવી અને બાપાને કહેવું, વહેલા વહેલા પધારજો બાપા, કૃપા દ્રષ્ટિ રાખજો. જો કે ગણેશજીની મૂર્તિ વિસર્જિત થાય છે, બાપાના આશીર્વાદ આપણી ઉપર હંમેશા બન્યા રહે છે. આ રીતે Ganesh પૂજન આજે થાય છે. દરેક ચતુર્થીમાં સાદી સરળ રીતે પૂજા થાય છે, પરંતુ આજે તો ભગવાનનો જન્મોત્સવ મનાવાય છે એટલા માટે વિશેષ પૂજાનું મહત્ત્વ છે. આજે Ganesh Chaturthi અને બુધવાર છે. આજે ભગવાન શ્રી ગણેશજીની સ્થાપનાનું શુભ મુહૂર્ત છે. સવારે 6:30થી લઈને લગભગ 9:30 સુધી લાભને અમૃત ચોઘડિયું છે. આ ઉપરાંત બપોરના સમયે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. જન્મ થયો હતો. જે ભક્તોએ બપોરના સમયે ગણપતિજીની સ્થાપના કરીને પૂજન કરવું હોય તેઓ લગભગ 11થી 12:30 વાગ્યા સુધી કરી શકે છે. ચતુર્થી તિથિ બપોર સુધી છે, પછી પંચમી તિથિ લાગુ પડે છે. ચતુર્થી તિથિ દરમિયાન જ ભગવાનની પૂજા સ્થાપના કરવી શુભ મનાય છે. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન અવશ્ય થાય છે, ચંદ્ર પૂજન થાય છે. અને એનો એક ઉપાય પણ નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને બતાવેલો છે કે હે ગોવિંદ, જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો સુદ પક્ષની બીજના ચંદ્રનું દર્શન કરવું જોઈએ, જેથી સાપ કે કલંકમાંથી મુક્તિ મળે. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના ચંદ્રનું દર્શન કર્યું હતું તો તેઓને સ્યમંતક મણિના ચોરીનો ખોટો આરોપ લાગેલો.
જ્યારે નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત કરે અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને ક્ષમા પ્રાર્થના કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળશે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું. માટે એવો પણ મહિમા છે કે જો જીવનમાં ખોટા આળ ચડતા હોય, અપરાધી ન હોય છતાં પણ અપરાધ સાબિત થતો હોય, ત્યારે ભગવાન શ્રી ગણેશજીની આ ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થઈ જાય પછી આરતી કરીને પ્રસાદ વેચીને વ્રતકથા અવશ્ય સંભળાય છે. આવો આપણે સાંભળીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિની વ્રતકથા, ગણેશ ચોથની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. ભાદરવા માસની અજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈને ચંદ્ર હસવા લાગ્યા. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ, ગોળ મટોળ દેહ જોઈને ચંદ્ર તેમની ઠેકડી ઉડાડવા લાગ્યા. ચંદ્ર બોલ્યા, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ ન બોલ્યા અને ધીમા પગલે આગળ ચાલતા રહ્યા. એટલે વળી પાછા ચંદ્ર બોલ્યા, આમ ધીમે ધીમે પગલે કૈલાસ પર્વત ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈતું હોય તો લઈ જાઓ. છતાં પણ ગણેશજી કંઈ ન બોલ્યા. અને ત્યારે ફરીથી ચંદ્રદેવ બોલ્યા, શું રૂપ ઘડ્યું છે? આમ કહીને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી ચંદ્રદેવનું આ અભિમાન સહન ન કરી શક્યા. તેઓ ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે. આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે, માટે તમને હું શ્રાપ આપું છું કે આજના દિવસે એટલે કે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે જે તમને કોઈ જોશે, ભૂલે ચૂકે પણ જોશે, તેમણે અણધારી આફતનો સામનો કરવો પડશે. આટલું બોલીને ગણેશજી તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલવા લાગ્યા. ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણપતિજીનો શાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાય, પણ હવે થાય શું? શ્રાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે ચંદ્રદેવને જોશો તો અણધાર્યા સંકટો આવશે. હવે ચંદ્રદેવ કોને મોં બતાવે? તે તો લજ્જાના માર્યા જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો.
દેવો, ગંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેમ વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા, ગણેશજીના શાપની વાત કરી. ત્યારે બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા ન થાય. ગણપતિજીનો શાપ નિવારણ કરવા માટે હું સ્વયં બ્રહ્માજી, શિવજી કે ભગવાન વિષ્ણુ સમર્થ નથી. છતાં શાપનું નિવારણ કરવા માટે ચંદ્રએ ગણેશજીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, રીઝવવા જોઈએ, ભૂલ બદલ ક્ષમા માંગવી જોઈએ. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીનું છે. ગણપતિજીની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને તેની સ્થાપના કરીને વિધિ વિધાનથી પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરવા. ત્યારબાદ પૂજા સંપન્ન થઈ જાય એટલે એ મૂર્તિનું વિસર્જન થાય છે. નદીએ જઈને જળમાં વિસર્જન કરવું. આ દિવસે બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણેશજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રદેવ શાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવ સુધી પહોંચાડ્યો. ભાદરવો માસ આવ્યો. ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી અને કહ્યું, હે ગણપતિજી, હું જાણી અજાણી તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શાપમાંથી મને મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની ભક્તિ જોઈને પ્રસન્ન થયા. તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્ર, તમને આખીર તમારી ભૂલ સમજાઈ જ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો. મેં આપેલા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો થશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે તમારો શ્રાપ હળવો થશે. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્ર દર્શન કરશે, પછી ચોથના ચંદ્રના દર્શન કરશે તો કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને કલંક લાગશે. એ કલંકને દૂર કરવા માટે કોઈ મારું ગણેશ ચતુર્થીનું વ્રત કરે, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરીને પૂજન કરે, તેની ઉપર મારી અર્થાત ગણેશજીની કૃપા અવશ્ય રહેશે. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન ગણેશની જય.
ભગવાનની પૂજા અર્ચના કરવાથી, જપ કરવાથી મનની શુદ્ધિ થાય છે, બુદ્ધિની શુદ્ધિ થાય છે અને દાન પુણ્ય કરવાથી આપણા ધનની શુદ્ધિ થાય છે. એટલા માટે તો કહેવાનું છે કે સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલયુગમાં દાનથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અને વ્રતનું સમાપન કરવું, પારણ કરવું. જ્યારે પણ આપણે ગણેશજીની મૂર્તિ બેસાડી છે તે વિસર્જિત કરીએ એટલે પારણ થયું કહેવાય. અને જો ગણેશજીની મૂર્તિ આપણે ઘરમાં અલગથી બિરાજતા નથી તો આપણા ઘરના મંદિરમાં જે ગણેશજી બિરાજમાન હોય તેની પણ સાદી સરળ રીતે આજના જ દિવસે એટલે કે ચતુર્થીના જ દિવસે પૂજન અર્ચન કરાય છે. ઘરના મેઇન દરવાજા પાસે શુભ લાભ લખાય છે સિંદૂરથી. આ ગણેશ ચતુર્થીનું વ્રત એક જ દિવસનું હોય છે. આમ જોઈએ તો સવારે સૂર્યોદયથી લઈને રાત્રિના સૂર્યાસ્ત થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે. વ્રત હંમેશા વિધિપૂર્વક કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે સાંભળી ગણેશ ચતુર્થીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિઃ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.